શહેરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અમૃત બે પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત વિવિધ પ્રોજેક્ટો શરૂ કરવામાં આવ્યા. પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર દ્વારા શહેરમાં ચાલતા આ કામોની હાલની પરિસ્થિતિ અંગે રાજ્યના નગર વિકાસ મંત્રી ઋષિકેશ પટેલને પ્રશ્ન કરવામાં આવ્યો હતો, જેમાં જવાબ આપતા મંત્રીએ જણાવ્યું હતું કે palanpur શહેરમાં કુલ રૂપિયા બસો સાડત્રીસ પોઈન્ટ એકસઠ કરોડના કામો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પ્રોજેક્ટ તેમ તેજ ગતિએ આગળ વધી રહ્યા છે. આ કામો હેઠળ મુખ્યત્વે પાણી પુરવઠા અને ભૂગર્ભ ગટર પ્રણાલી સંબંધિત પ્રોજેક્ટોનો સમાવેશ થાય. શહેરના વિવિધ વિસ્તારોમાં નર્મદા યોજના અને અન્ય સ્ત્રોત દ્વારા પાણી પુરવઠાને વધુ સક્ષમ બનાવવા માટે ભૂગર્ભ અને ઊંચી ટાંકીઓ સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. પમ્પિંગ મશીનરી સ્થાપિત કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પચીસ હજાર મિલકતોમાં નવા પાણી જોડાણો આપવાની કામગીરી ચાલી રહી છે, જેનાથી શહેરના વસ્તીના મોટા હિસ્સાઓને પાણીની વધુ સુસંગત રીતે પહોંચાડી શકાશે. ભૂગર્ભ ગટર પ્રોજેક્ટ અંતર્ગત પમ્પિંગ સ્ટેશનનો આંતરિક નેટવર્ક અને એસટીપી, જ્યારે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પ્રોજેક્ટ માટે પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ palanpur શહેરની ગંદા પાણીની નિકાલની વ્યવસ્થાનું પણ વધુ સશક્ત બનશે અને પર્યાવરણને પણ લાભ થશે. સરકારી અધિકારીઓ અને palanpur મ્યુનિસિપાલિટીની સંકલિત કામગીરી દ્વારા આ તમામ પ્રોજેક્ટ સમય મર્યાદા મુજબ પૂર્ણ થાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર દ્વારા પાલનપુરના શહેરવાસીઓ માટે વધુ સારી સુનિશ્ચિત કરવા માટેના આ પ્રોજેક્ટોનો ઉપયોગ કરી વધુ વિવિધ પ્રકારની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આવનારા સમયમાં આ વિકાસ કામોના ફળરૂપે palanpur શહેરમાં વધુ સુવ્યવસ્થિત અને આધુનિક શહેરી જીવનશૈલી તરફ આગળ વધશે.